ખટોદરા મહાલક્ષ્મી ઇન્ડસ્ટ્રીયલ માં થયેલ ઘરફોડ ચોરીનો નો ભેદ ઉકેલી ગણતરી ના રીટા આરોપી પકડી પાડી ચોરીમાં થયેલ બુંદા રિકવર કરતી ખટોદરા પોલીસ સર્વેલન્સ ટીમ પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરેશ શાહ તથા સહિત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન ચાર તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એચ ડિવિઝન નાવ સૂચના મુજબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બી આર રબારી ખટોદરા પોલીસ સ્ટેશન સુરેશ શાહ માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા સૂચના કરેલ હોય જે અનુસંધાને તારીખ છવ્વીસ છ બે હજાર રોજ સર્વિલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર યુએન જાડેજા તથા સ્ટાફના પોલીસ કટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે હેડ કોન્સ્ટેબલ ચેતનભાઈ રમણભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રાહુલભાઈ રમેશભાઈ તથા જગદીશભાઈ દીપકભાઈ નાઉની બાતમી હકીકત મળેલ કે કટોદરા મહાલક્ષ્મી ઇન્ડસ્ટ્રીયલમાં થયેલ રોકડ રૂપિયા તથા પાર્સલ મળી કુલ રૂપિયા ત્રણ લાખ ઇઠ્યોતેર હજારની ઘરફોડ ચોરીનો બનાવ બનેલ

ડિંડોલી સુરત શહેર મૂળવતન કલવારી ગામ તાલુકો બસ્તી જિલ્લો ગોરખપુર યુપી પાસેથી ચોરીમાં માં ગયેલ કુલ પર્સ નંગ વીસ મળી આવતા કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે